વડોદરા ડબોઈ બોડેલી પાવી જેતપુર તેજગઢ છોટાવદેપુર વચ્ચે દોડતી ટ્રેનમાં રક્ષાબંધનના પર્વને લઈને ચિક્કાર ભીડ રેલવે તંત્ર નથી ટ્રેનના ફેરા વધારતું કે નથી ડબ્બાની સંખ્યા વધારતું વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર અને જોબટ સુધી દોડતી ટ્રેનોમાં રક્ષાબંધન પર્વને લઈ ભીડ જોવા મળી હતી ભીડ હોવા છતાં રેલવે તંત્ર દ્વારા વધારાની ટ્રેન ન દોડાવાઈ કે ન વધારે ડબ્બા જોયા ઉલટાનું સવારની ટ્રેનમાં બે ડબ્બા ઓછા આવ્યા છે વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર અલીરાજપુર અને જોબટ સુધી ટ્રેન ચાલે છે વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર સુધી દિવસની પાંચ ટ્રેનના રૂટ છે એવી જ રીતે છોટાઉદેપુરથી વડોદરાના પ્રતાપનગર સુધી પણ ટ્રેનના પાંચ રૂટ છે તા રોજ રક્ષાબંધન પર્વ છે ભારતીય રક્ષાબંધનના પરંપરામાં તહેવારનું ઘણું જ મહત્વ છે રક્ષાબંધન પર્વેને લઈને આ ટ્રેનોમાં ચિક્કાર ભીડ જોવા મળી સવારે સાત થી પંદર વાગ્યે વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર જતી ટ્રેનમાં બે ડબ્બા ઓછા હતા બીજી બાજુ રક્ષાબંધન પર્વને કારણે ટ્રેનમાં ભીડ પણ હતી મુસાફરોને ઉભા રહેવાની પણ મુશ્કેલી પડે એવી સ્થિતિ આ ટ્રેનમાં સર્જાઈ હતી રક્ષાબંધન પર્વને લીધે ટ્રેનના ફેરા વધારવાની સાથે ડબ્બાની સંખ્યા પણ વધારવાની જરૂર હતી હાલમાં પાવી જેતપુર નજીક ભારજ ઉપરનું ડાયવર્ઝન ધોવાઈ ગયા બાદ સડક માર્ગે વાહન વ્યવહાર બંધ થતા મુસાફરોનો જો ટ્રેન તરફ વધ્યો છે ત્યારે ટ્રેન રૂટ વધે તેવી માગ ઉઠી છે